નમસ્કાર, જય માતાજી. હું છું ઋષિ વાઢેર અને તમે જોયા છો રીચ ગુજુ. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે મ્યુચ્યુઅલ ફંડમાં તમારા પૈસા ડૂબી શકે છે કે નહીં. કેમ કે ઘણા બધા લોકો મ્યુચ્યુઅલ ફંડમાં તમારા પૈસા, પોતાના પૈસા ઇન્વેસ્ટ કરતા હોય છે. કેમ કે ખાસ કરીને એને આશા હોય છે કે આપણે જે પૈસા ઇન્વેસ્ટ કરી છીએ એ આવનારા સમયમાં આપણે 2-3 ગણા પૈસા વધારે મળશે એવું આપણે જાણીને ઇન્વેસ્ટ કરતા હોય છે. પણ એ જ પૈસા જો SIPમાં આપણે ડૂબાડી દઈએ અથવા તો તમને એવું લાગે છે કે SIPમાં તમારા પૈસા ડૂબી જશે, તો ખાસ કરીને આ વિડીયોને લાસ્ટ સુધી જોશો. ખાસ કરીને આવા પ્રશ્ન લોકોને કેમ થઈ રહ્યા છે? કેમ કે ખાસ કરીને SIP stoppage રેશિયાને લઈને એક રિપોર્ટ અત્યારે બહાર પડ્યો છે. તો પહેલા તો તમને જણાવી દઉં છું કે સ્ટોપેજ રેશિયો મ્યુચ્યુઅલ ફંડમાં શું છે. સ્ટોપેજ રેશિયો એટલે કે જે લોકો મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા ઇન્વેસ્ટ કરે છે અને SIP બંધ કરી દે છે, એવો એક રેશિયો, એવો એક રિપોર્ટ બહાર પાડવામાં આવે છે. તો તેમાં ખાસ કરીને અત્યારે નવેમ્બર ડિસેમ્બરમાં એક રિપોર્ટ આવ્યો છે, જેમાં 100 લોકોએ જો SIP કરી હોય તો 100 લોકોમાંથી 88 લોકો SIP બંધ કરી રહ્યા છે. એટલે માની લો કે 100 લોકો SIP કરી, તેમાંથી 12 જ લોકો મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા પોતાના ઇન્વેસ્ટ કરીને રાખે છે. 88 લોકોએ SIP બંધ કરી દીધી છે. શું તમે પણ એવામાંથી છો? તમારે પણ 12 લોકોમાંથી છો? તમારે પણ SIP બંધ કરી દેવી જોઈએ? અથવા તો ખાસ કરીને તમે SIPમાં પૈસા રોકવા માંગો છો તો તમારે SIPમાં પૈસા રોકવા કે નહીં એ તમને આજે આ વિડીયોમાં જાણશો. ત્યાર પછી આપણે એ પણ વિડીયોમાં જાણશું કે 2024માં કયા ફંડે કેટલું રિટર્ન આપ્યું છે અને તમે કયા મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ તમારા પૈસા કરી રહ્યા છો, કેટલું તમને તમારા પૈસાનું જોખમ છે એ પણ હું આજે તમને જણાવીશ. અને આ વિડીયોમાં હું તમને જણાવીશ કે કયા ઇન્વેસ્ટરોને નુકસાન થઈ શકે છે અને કેવી રીતે તમારે બચવું જોઈએ. પણ મિત્રો, આ વિડીયોને ચાલુ કરીએ પહેલા ખાસ તો તમે આપણા ચેનલ રીચ ગુજુમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવી દેજો, કેમ કે આવા જ તમને મજેદાર અને કંઈક ઇન્ટરેસ્ટિંગ વિડીયો તમને જોવા મળી શકે છે, એટલે અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. હવે જોઈએ આગળ વિડીયોમાં. તો પહેલા તો આપણે મ્યુચ્યુઅલ ફંડના પ્રકાર કેટલા છે, કયા કયા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ આવે છે તેના પરથી આપણે જાણી શકશું કે તમારે તમારા ઇન્વેસ્ટરો જે પણ તમે મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા નાખ્યા છે તેમાં તમારું જોખમ કેટલું રહેલું છે એ પણ હું તમને આના દ્વારા સમજાવીશ. તો મ્યુચ્યુઅલ ફંડમાં ખાસ કરીને ત્રણ પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ આવતા હોય છે, જેમાં ઇક્વિટી છે, ડેપ્ટ છે અને બેલેન્સ હાઇબ્રિડ ફંડ છે અને ત્યાર પછી સોલ્યુશન ઓરિએન્ટેડ ફંડ છે. તેમાં ખાસ કરીને ઇક્વિટી ફંડની જો વાત કરવામાં આવે તો ઇક્વિટી ફંડમાં તમે મ્યુચ્યુઅલ ફંડ લીધું હોય તો તેમાં તમારા પૈસા શેરમાં લાગે છે, એટલે કે તમારા પૈસા કોઈ પણ કંપનીમાં તમારા પૈસા લાગતા હોય છે. ત્યાર પછી છે ડેપ્ટ ફંડ. ડેપ્ટ ફંડમાં તમારા પૈસા ક્યાં લાગે છે? તો કે ડેપ્ટ ફંડમાં તમારા પૈસા ટ્રેઝરી બિલ છે, ખાસ કરીને કોર્પોરેટ બોન્ડ છે, ગવર્મેન્ટની સિક્યુરિટી છે, તેમાં તમારા પૈસા લાગતા હોય છે. તમે કયા ફંડમાં કેવી રીતે તમે ઇન્વેસ્ટ કરો છો એ પણ આધાર રાખે છે. ખાસ કરીને ઇક્વિટી ફંડમાં જો તમે તમારા પૈસા નાખ્યા હોય તો તમારા પૈસાનું જોખમ ટૂંકા ગાળામાં રહી શકે છે, પણ લાંબા ગાળે તમે ઇન્વેસ્ટ તમારા પૈસાને રાખો છો તો તમારું ઇક્વિટી ફંડમાં પણ બેલેન્સ થઈ જાય છે અને ઇક્વિટી ફંડમાં તમને લાંબા ગાળે સારું રિટર્ન મળતું હોય છે.
ત્યાર પછી ડેપ્ટ ફંડમાં ખાસ કરીને તેમાં તમને ટ્રેઝરી બિલ, કોર્પોરેટ બોન્ડ અને ગવર્મેન્ટ સિક્યુરિટીમાં લાગે છે, એટલે એમાં એ પ્રકારનું રિટર્ન મળતું હોય છે. અને તેમાં ખાસ કરીને આપણે ખબર જ હોય કે ટ્રેઝરી બિલ છે, કોર્પોરેટ બોન્ડ છે, ગવર્મેન્ટ સિક્યુરિટી છે, તેમાં તમારા પૈસા થોડાક સેફ રહેતા હોય છે. ત્યાર પછી બેલેન્સ હાઇબ્રિડ ફંડ છે. ડેપ્ટ ફંડ અને ઇક્વિટી બંનેમાં તમારા પૈસા તમારે લગાડવા હોય તો ખાસ કરીને તમારે બેલેન્સ હાઇબ્રિડ ફંડ પસંદ કરવાનું છે. ત્યાર પછી આવતું હોય તો સોલ્યુશન ઓરિએન્ટેડ ફંડ. એમાં તમારા ટાર્ગેટ બેઝડ જે ફંડ આવતા હોય, ખાસ કરીને બાળકોના ભવિષ્ય માટે તમે ફંડ કોઈ પણ ખરીદતા હોય તેવા નામના હોય, ત્યાર પછી રિટાયરમેન્ટ માટેના કોઈ પણ તમે ફંડ પસંદ કરતા હોય તો તેવા ફંડ તમારે પસંદ કરો તો તેમાં તમારે ધ્યાન રાખવાનું છે, કેમ કે ખાસ કરીને સોલ્યુશન ઓરિએન્ટેડ બેઝ જે આવા ફંડ હોય છે તેમાં રિટાયરમેન્ટ ફંડ છે તેમાં ખાસ કરીને 3 વર્ષથી 5 વર્ષનું તેમાં લોકિન પીરિયડ આવતું હોય છે, એટલે કે 3થી 5 વર્ષમાં તમારે તમારા પૈસા તમે બહાર કાઢી શકતા નથી, અથવા તો કાઢો છો તો તમારે તેનો ચાર્જ ચૂકવવો પડતો હોય છે. એટલે કે એ પણ તમારે દરેક વસ્તુ એવું પણ તમારે દરેક વસ્તુ ધ્યાન રાખવાની છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે જે પણ રિપોર્ટ આવ્યો છે સ્ટોપેજ રેશિયોને લઈને તેમાં શું આવ્યું છે, તો તેમાં 2024માં સૌથી વધુ SIP ચાલુ થઈ, જેમાં ખાસ કરીને 60,000 કરોડ રૂપિયા નવી SIP ચાલુ થઈ છે, જેમાં જે 2023માં 25,000 કરોડ હતી તે 2024માં 60,000 કરોડ રૂપિયા આવ્યા છે. મ્યુચ્યુઅલ ફંડની જો ટોટલ AUMની વાત કરવામાં આવે તો 65 લાખ કરોડનું AUM mutual ફંડમાં થઈ ગયું છે, જે પહેલા 50 લાખ કરોડનું હતું. ત્યાર પછી વાત કરીએ તો તેની સાથે સાથે SIP stoppage રેશિયોમાં પણ વધારે થયો છે, કેમ કે ખાસ કરીને આપણે અગાઉ પણ વાત કરી કે 100 લોકોએ જો SIP કરી છે તેમાંથી 88 લોકો SIP બંધ કરી રહ્યા છે. માર્ચથી નવેમ્બર 2024માં કુલ 485 લાખ નવા SIP account ખુલ્યા છે. તમે જોઈ શકો છો કે સ્ટોપેજ રેશિયો જેમ વધ્યું છે તેવી જ રીતે માર્ચથી નવેમ્બરમાં કુલ 485 લાખ નવા એકાઉન્ટ મ્યુચ્યુઅલ ફંડમાં ખુલ્યા છે SIP કરવા માટે. ત્યાર પછી વાત કરીએ તો 2024માં કોને કેટલું રિટર્ન મળ્યું છે. જો તમે રિકવરી ડિપોઝિટમાં તમારા પૈસા નાખ્યા હોય તો 6થી 7% તમને મળ્યા છે. સ્મોલ કેપ ફંડમાં 2024માં રિટર્ન હતું એ 19.10% હતું. મિડ કેપ ફંડમાં તમે પૈસા ઇન્વેસ્ટ કર્યા હોય તો 28.60% રિટર્ન 2024માં મળ્યું છે. ઇન્ડેક્સ ફંડનું જો રિટર્નની વાત કરવામાં આવે તો 10થી 12% મળ્યું છે. કોન્ટ્રા ફંડની વાત કરવામાં આવે તો 24.20% મળ્યું છે. ELSS fund છે તેમાં તમને 21.70 એની આસપાસ મળ્યું છે. મલ્ટીકેપની વાત કરવામાં આવે તો 21.60ની આસપાસ મળ્યું છે. સેક્ટોરિયલ ફંડની વાત કરવામાં આવે થીમેટિક તો ખાસ કરીને 19.60, 19, 20 એવી રીતે તમને રિટર્ન મળ્યું છે. ફોકસ ફંડની વાત કરવામાં આવે તો 19.60 રિટર્ન મળ્યું છે. વેલ્યુ ફંડમાં તમને ખાસ કરીને 17.30 રિટર્ન મળ્યું છે. લાર્જ અને મિડ કેપ ફંડમાં ખાસ કરીને 17.20 એવી રીતે રિટર્ન મળ્યું છે. ત્યાર પછી હવે આપણે વાત કરશું કે મ્યુચ્યુઅલ ફંડમાં કોને નુકસાન થયું છે અને કોને થઈ શકે છે. શેર બજારમાં તમે તમારા પૈસા ઇન્વેસ્ટ કરો છો તો તમારે ખાસ કરીને શોર્ટ ટર્મ માટે તમારા પૈસા ઇન્વેસ્ટ કરવાના નથી. લાંબા સમયગાળા માટે 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ માટે તમારે તમારા પૈસા ઇન્વેસ્ટ કરવામાં છે. જેમ તમે લાંબો સમયગાળો રાખશો તેમ તમારું રિસ્ક ઘટતું જશે અને તમારું રિટર્ન પણ વધતું જશે. ખાસ કરીને આગળ આપણે વાત કરી કે મ્યુચ્યુઅલ ફંડ 3 થી 4 પ્રકારના હોય છે. ઇક્વિટી ફંડ છે, ડેટ ફંડ છે. એવી રીતે જો તમે ઇક્વિટી ફંડમાં તમારા પૈસા ઇન્વેસ્ટ કર્યા હશે તો તમારે માર્કેટના ઉતાર ચઢાવ મુજબ તમને તમારા પૈસાનું રિટર્ન મળતું હોય છે. એવામાં તમે તમારા પૈસા જો માર્કેટ ડાઉન હોય અને તમારા પૈસા તમે કાઢી નાખો છો તો તમને નુકસાની પણ જઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો આપણે લોકિંગ પીરિયડ વાળા જે પણ ફંડ છે એ તમારે ઇગ્નોર કરવા જોઈએ, અથવા તો તમે ખાસ કરીને લાંબા સમયગાળા માટે કરવા હોય તો જ તમારે લોકિંગ વાળા જે પણ ફંડ હોય એ તમે સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી ખાસ કરીને તમારે એક વર્ષની અંદર મ્યુચ્યુઅલ ફંડમાંથી બહાર નીકળવું એ તમારે ટાળવું જોઈએ, કેમ કે ખાસ કરીને એક વર્ષની અંદર તમે તમારા પૈસા કાઢો છો તો તમારે short term capital gain STCG લાગે છે, એમાં તમારે 20% ચાર્જ તમારે ચૂકવવાનો હોય છે. લોંગ ટર્મ કેપિટલ ગેઇન છે એ 12.5% છે LTCG. આશા રાખું છું કે આ વિડીયો જોઈને તમને ખબર પડી ગઈ હશે કે મ્યુચ્યુઅલ ફંડમાં તમારા પૈસા ડૂબી શકે છે કે નહીં. કેમ કે ખાસ કરીને લાંબા સમયગાળા માટે તમે તમારા પૈસાને ઇન્વેસ્ટ કરતા હોય તો તમે બિંદાસ તમારા પૈસાને ઇન્વેસ્ટ કરી શકો છો. શોર્ટ ટર્મ માટે શેર માર્કેટ છે, મ્યુચ્યુઅલ ફંડ છે એ તમારા માટે ના હોય, કેમ કે ખાસ કરીને લોંગ ટર્મે તમારે પૈસાને વધતા તમે જોઈ શકો છો. જેમ તમારો સમય વધારશો તેવી રીતે તમારા રિટર્ન પણ હાઈ તમને મળશે અને શોર્ટ ટર્મમાં તમને નુકસાની જઈ શકે છે. એટલે આ બધે દરેક પોઈન્ટ આપણે વાત કરીએ, તમારે આખો વિડીયો એકવાર ન સમજાણો હોય તો બીજી વાર પણ તમે જોઈ શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ.